જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. CNG ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે અને સસ્તી કિંમતમાં i10 આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ગાડીના ચારેય ટાયર નવા, વીમો ચાલુ છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તમારે i10 ખરીદવી હોય ને, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2014નું મોડલ, i10 Magna version છે, સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય અને ઓનર વિશે વાત કરું તો સેકન્ડ ઓનરમાં ગાડી છે, CNG i10 રહે છે. તમારે ગાડી ખરીદવાની હોય, ગાડી ક્યાં જોવા મળશે, તેની ગાડીની કિંમત, તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે i10 ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે. 9909535860 તે ગાડીના માલિકના નંબર છે, તમે તે ભાઈનો ફોન કરી શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 3 લાખ રૂપિયા, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. બાકી તમારે ગાડી ખરીદવી હોય ને તો માલિકના નંબર, નરસિંહભાઈના નંબર તમને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો. કિંમત 3 લાખ. અત્યાર સુધીમાં ગાડી 99,000 કિલોમીટર ચલાવેલી i10 છે. મિત્રો તમારે i10 ખરીદવાની હોય ને ક્યાં જોવા મળશે રૂબરૂમાં તેની વાત કરી દઉં તો આ ગાડી તમને બનાસકાંઠા જિલ્લામાં જોવા મળી રહેશે. તાલુકો થરાદ, ગામ નાગલા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લામાં તમને નાગલા ગામે પરસિંગભાઈ પાસે જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવાની હોય ને તો તમે રૂબરૂ જઈ શકો છો. વિડીયોના નીચે તમને માલિકના નંબર મળી રહેશે, તમારે તે ભાઈને ફોન કરી કોન્ટેક કરી તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.